ખંભાતના પ્રાંત અધિકારી, મામલતદાર અને ખંભાત પોલીસ તેમજ પાલિકા ફાયર ટીમ દ્વારા ખંભાત શહેરના કોમ્પ્લેક્સ એકમો, સિનેમાઘરો, જનરલ હોસ્પિટલ, કેનેડી હોસ્પિટલ તેમજ કેટલીક ખાનગી હોસ્પિટલ સહિતની જગ્યાઓમાં ફાયર સેફ્ટી અંગેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન કેટલીક જગ્યાએ ક્ષતિઓ તપાસ બહાર આવતા તેઓની સામે નોટિસ ઇસ્યુ કરી કાર્યવાહી હાથ ધરી હતી. ગોપાલ સર્કલ નજીક ગોપાલ સિનેમા ઘર, તૈયબી અપાર્ટમેન્ટ, પેટ્રો પ્લાઝા કોમ્પ્લેક્સમાં સાનુ ટ્યુશન ક્લાસીસમાં ફાયર સેફ્ટી અંગે ક્ષતિઓ જણાતા કેટલાક એકમો સામે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે, જ્યારે કેટલાક એકમોને ફાયર સેફ્ટીના સાધનો બાબતે જરૂરી જણાતા સૂચનો કરવામાં આવ્યા છે. તપાસ દરમિયાન પ્રાંત અધિકારી કે કે શાહ, મામલતદાર ડીજે જોશી સહિત D Y S P S B Kumpavat, P I Vijaysinh સહિત પાલિકા ફાયર વિભાગ અને જીઈબીની ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.